ઈનોવેટીવ કિડ સ્કૂલમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી. સ્કૂલમાં બાળકોના પરિવાર સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. બાળકો કૃષ્ણ અને રાધા બનીને આવ્યા હતા અને બાળકોના માતાપિતા પણ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવ્યા હતા. જાણે સમગ્ર ઇનોવેટિવ કિડ સ્કૂલ પરિવાર ગોકુળ ગામમાં જ ખરેખર પહોંચી ગયા હોય તેવું વાતાવરણ બની ગયેલ. કૃષ્ણ ભગવાનને હિંચકે હિંચાવેલ અને હાજર બધા પરિવારે આરતી ઉતારેલ. દરેકને પ્રસાદ રૂપે ચોકલેટ આપવામાં આવેલ. નંદ ઘેર આનંદ ભયોના ગીત ઉપર બાળકો તથા પરિવાર ખૂબ ઝૂમી ઉઠ્યા હતા. બાળકો દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું પણ આયોજન કરેલ. દરેક પરિવાર, બાળકો તથા શાળા પરિવારે ગરબાની પણ ખૂબ મજા માણી હતી. આજે દરેક કૃષ્ણ જન્મોત્સવના રંગે રંગાઈ ગયા હતા. અહેવાલ જાડેજા દીપેન્દ્રસિંહ, Lokarpan.